બેંક બંધ થાય કે ફડચામાં જાય તો ખાતાધારકોને ડિપોઝિટ ઇન્સ્યોરન્સ અને ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન, DICGC દ્વારા વીમા કવચ મળે છે. વર્તમાન નિયમો અનુસાર DICGC દરેક થાપણદારને દરેક બેંકમાં મહત્તમ પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા સુધીની રકમ પરત કરવાની ખાતરી આપે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીમા કવચમાં તમારી મૂળ રકમ, પ્રિન્સિપલ અને વ્યાજ, ઇન્ટરેસ્ટ બંનેનો સમાવેશ થાય છે. જો તમારા એક જ બેંકની જુદી જુદી શાખાઓમાં ખાતા હોય તો તે બધા ખાતાઓની કુલ થાપણો ગણવામાં આવશે અને તેના પર કુલ મળીને મહત્તમ પાંચ રૂપિયા લાખનું વીમા કવચ લાગુ થશે. આ કવરેજ બચત ખાતા, સેવિંગ્સ એકાઉન્ટ, ચાલુ ખાતા, current account, fixed deposit, F D અને રિકરિંગ ડિપોઝિટ, આરડી સહિત તમામ પ્રકારની થાપણો પર લાગુ થાય છે. દાખલા તરીકે, જો તમારા એક જ બેંકમાં આઠ લાખ રૂપિયા જમા હોય તો બેંક બંધ થવા અથવા ફડચામાં જવાના કિસ્સામાં તમને DICGC તરફથી મહત્તમ પાંચ લાખ રૂપિયા પાછા મળશે. થાપણ વીમા કવચની વિગતવાર સમજૂતી. DICGC નિયમો. બેંક ફડચામાં જાય કે બંધ થાય તેવા સંજોગોમાં ખાતાધારકની રકમને સુરક્ષા આપવા માટે ભારતમાં ડિપોઝિટ ઇન્સ્યોરન્સ અને ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન, DICGC નામની સંસ્થા કાર્યરત છે. આ DICGC ભારતીય રિઝર્વ બેંક, આરબીઆઈ ની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે. DICGC કવચ અને મહત્તમ મર્યાદા. DICGC નિયમો અનુસાર દરેક ખાતાધારકને દરેક બેંકમાં જમા રકમ પર મહત્તમ પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ મળે છે. આ મર્યાદા ચાર ફેબ્રુઆરી બે હજાર વીસમી લાગુ કરવામાં આવી છે, જે અગાઉ માત્ર એક લાખ રૂપિયા હતી. એક. વીમા કવચ શેનો સમાવેશ કરે છે? કુલ રકમ પર કવચ. આ પાંચ રૂપિયા લાખની મર્યાદામાં ખાતામાં જમા મૂળ રકમ, પ્રિન્સિપલ અને તેના પર જમા થયેલું વ્યાજ, અક્રુડ ઇન્ટરેસ્ટ બંનેનો સમાવેશ થાય છે. કયા ખાતા આવરી લેવાય છે? બચત ખાતા, સેવિંગ્સ એકાઉન્ટ, ચાલુ ખાતા, current account, fixed deposit, F D અને રિકરિંગ ડિપોઝિટ, આરડી સહિત તમામ પ્રકારની થાપણો આવરી લેવાય છે. કઈ સંસ્થાઓ આવરી લેવાય છે? ભારતમાં કાર્યરત તમામ વ્યાવસાયિક બેંકો, કમર્શિયલ બેંક્સ, પ્રાદેશિક ગ્રામીણ બેંકો, રિજનલ રૂરલ બેંક્સ અને સહકારી બેંકો, કોઓપરેટિવ બેંક્સ પર આ કવચ લાગુ પડે છે.
બે. પાંચ રૂપિયા લાખની મર્યાદા કઈ રીતે ગણાય છે? પાંચ રૂપિયા લાખની મર્યાદા પ્રતિ થાપણદાર, પ્રતિ બેંક, સમાન અધિકાર અને સમાન ક્ષમતામાં, per depositor, per bank, in the same right and same capacity ના આધારે ગણવામાં આવે છે. એક જ બેંકની અનેક શાખાઓ. જો તમારા એક જ બેંકની અલગ અલગ શાખાઓમાં ખાતા હોય, તો તે બધા ખાતાઓની રકમ એકસાથે ગણવામાં આવશે અને તેના પર કુલ મળીને મહત્તમ પાંચ રૂપિયા લાખનું કવચ લાગુ થશે. ઉદાહરણ, જો તમારી એસબીઆઈની અમદાવાદ અને સુરત શાખામાં મળીને કુલ આઠ લાખ રૂપિયા જમા હોય, તો તમને મહત્તમ પાંચ લાખ રૂપિયા જ પાછા મળશે. અલગ અલગ બેંકો. જો તમારા પૈસા અલગ અલગ બેંકોમાં હોય, તો દરેક બેંકમાં પાંચ રૂપિયા લાખનું કવચ અલગથી લાગુ પડશે. ઉદાહરણ, જો તમારા એસબીઆઈમાં પાંચ લાખ રૂપિયા અને એચડીએફસી બેંકમાં પાંચ લાખ રૂપિયા જમા હોય અને બંને બેંકો ફડચામાં જાય, તો તમને એસબીઆઈમાંથી પાંચ લાખ રૂપિયા અને એચડીએફસીમાંથી પાંચ લાખ રૂપિયા, એમ કુલ દસ લાખ રૂપિયા મળી શકે છે. સંયુક્ત ખાતા, જોઈન્ટ એકાઉન્ટ્સ. સંયુક્ત ખાતાઓને થાપણદારની ક્ષમતા, કપેસિટી ના આધારે અલગ ગણવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના એક જ બેંકમાં એક વ્યક્તિગત ખાતું, ઇન્ડિવિજ્યુઅલ એકાઉન્ટ અને એક સંયુક્ત ખાતું, જોઈન્ટ એકાઉન્ટ હોય, તો આ બંનેને અલગ ગણવામાં આવશે અને દરેક પર પાંચ રૂપિયા લાખનું કવચ મળી શકે છે, જો સંયુક્ત ખાતાનું સંચાલનનો અધિકાર, રાઇટ અલગ હોય. ત્રણ. રકમ પરત મળવાની પ્રક્રિયા અને સમયમર્યાદા. DICGC એક્ટ ઓગણીસો એકસઠમાં બે હજાર એકવીસમાં કરવામાં આવેલા સુધારા મુજબ, જો આરબીઆઈ કોઈ બેંક પર ઓલ ઇન્ક્લુઝિવ ડિરેક્શન એડ લાદે છે અથવા તેનું લાયસન્સ રદ કરે છે, તો DICGC એ થાપણદારને વીમાકૃત રકમ, મહત્તમ પાંચ લાખ રૂપિયા, નેવું દિવસની અંદર પરત કરવી પડે છે. આ સમય મર્યાદા થાપણદારોને તેમની બચત ઝડપથી પાછી મેળવવામાં મદદ કરે છે, જે બેન્કિંગ સિસ્ટમમાં વિશ્વાસ જાળવી રાખે છે. ટૂંકમાં, તમારી બચતને મહત્તમ સુરક્ષા આપવા માટે એક જ બેંકમાં પાંચ રૂપિયા લાખથી વધુ રકમ ન રાખવી અને મોટી રકમને અલગ અલગ બેંકોમાં વહેંચી દેવી એ સમજદારીભર્યું પગલું ગણાય છે. શું તમે DICGC દ્વારા વીમો ન મળતો હોય તેવી થાપણોના પ્રકારો વિશે જાણવા માંગો છો?